નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત આંગણવાડી સુપરવાઇઝર ભરતી વિશે. જો તમે આંગણવાડી ક્ષેત્રમાં નોકરી કરવાની ઈચ્છા રાખો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતી જોઈએ લાયકાતથી લઈને પગાર સુધીની બધી બાબત, જેમ કે લાયકાત, પગાર, વયમર્યાદા અને સંપૂર્ણ માહિતી. તો સૌથી પહેલા આવે છે પોસ્ટ. પોસ્ટનું નામ છે આંગણવાડી સુપરવાઇઝર. વિભાગ મહિલા અને બાળ વિકાસ વિભાગ, WCD Gujarat. નોકરીનો પ્રકાર રાજ્ય સરકારની સ્થાયી નોકરી એટલે કે કાયમી નોકરી. લાયકાતની જો વાત કરવામાં આવે તો ઓછામાં ઓછું ઉમેદવારે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન બેચલર ડિગ્રી મેળવવી જરૂરી છે. બેચલર ડિગ્રી હોવી જરૂરી છે. કેટલાક જિલ્લામાં સોશિયલ વર્ક, હોમ સાયન્સ અથવા ડેવલપમેન્ટ વિષય ધરાવતા ઉમેદવારોને પ્રાથમિકતા મળતી હોય છે. જેમ કે social work, home science, child development વિષય ધરાવતા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવે છે. તેમજ કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું પણ આવશ્યક માનવામાં આવે છે. તો આ થઈ લાયકાતની વાત. હવે વયમર્યાદાની વાત કરીએ તો ન્યૂનતમ જે ઉંમર છે તે 18 વર્ષ હોવી જોઈએ અને મહત્તમ જે ઉંમર છે તે 35 વર્ષ સુધીની રાખવામાં આવી છે. તે રીતે એસસી, એસટી, ઓબીસી જેવા ઉમેદવારોને રાજ્ય સરકારના નિયમો અનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે. વયમર્યાદામાં 18 વર્ષથી ઓછી ઉંમર ના હોવી જોઈએ અને વધુમાં વધુ 35 વર્ષથી વધારે વયમર્યાદા ના હોવી જોઈએ. પરંતુ એસસી, એસટી, ઓબીસી જેવા ઉમેદવારોને, એસસી, એસટી, ઓબીસી કેટેગરીમાં આવતા ઉમેદવારોને રાજ્ય સરકાર દ્વારા અમુક છૂટછાટ આપવામાં આવે છે. હવે વયમર્યાદા પછી આપણે મેન પોઈન્ટ પર આવીએ, પગાર ધોરણ. તો પગાર ધોરણ કેટલું રહેશે? તો સુપરવાઇઝરનું જે પગાર ધોરણ છે તે આશરે 27,000થી લઈને 40,000 રૂપિયા પ્રતિ મહિનો એટલે કે સેવન્થ પે કમિશન મુજબ ચૂકવવામાં આવશે.
તેમજ સાથે સાથે ડીએ, એચઆરએ અને અન્ય ભથ્થા પણ મળવાપાત્ર રહેશે. પ્રોબેશનલ પીરિયડ દરમિયાન સ્ટાઇપેન્ડ ફિક્સ પગાર કે ઓછો હોઈ શકે છે. એટલે કે જે ફિક્સ તરીકે પ્રોબેશનલ પીરિયડ રાખવામાં આવે છે, શરૂઆતનો જે સમય, તે સમયમાં સ્ટાઇપન્ડ પેટે તમને અમુક રકમ આપવામાં આવી શકે છે અથવા તો ફિક્સ પગાર જેને રાજ્ય સરકારના નિયમો અનુસાર નક્કી કરેલ પ્રમાણે તમને ચૂકવવામાં આવી શકે છે. બાકી જે કાયમી થયા પછીનો પગાર છે તે 27,000થી 40,000 જેટલો પ્રતિ મહિનો તમને આપવામાં આવશે સેવન્થ પે કમિશનના હિસાબે. તેમજ અન્ય ભથ્થા જેમ કે ડીએ, ડીઆર, એચઆરએ અને અન્ય ભથ્થા પણ મળવાપાત્ર રહેશે. હવે આગળ જોઈએ ભરતી પ્રક્રિયા. ભરતી પ્રક્રિયા કઈ રીતની રહેશે? તો ભરતી પ્રક્રિયામાં તમારે આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટે સૌપ્રથમ તો ઓનલાઈન અરજી કરવાની હોય છે. ટોટલ માહિતી મેળવ્યા પછી WCD ગુજરાતની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે. ત્યાર પછી લેખિત પરીક્ષા યોજવામાં આવે છે, જેમાં જનરલ નોલેજ, ગણિત, ઇતિહાસ, બાળ વિકાસ વગેરે વિશે તમને પૂછવામાં આવતું હોય છે. જનરલ નોલેજ, ગણિત, ગુજરાતનો ઇતિહાસ, બાળ વિકાસ, સ્ત્રી કલ્યાણ, મહિલા અને કલ્યાણ યોજનાઓ વગેરે વિષયો આધારિત આમાં પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા ત્યાર પછી કરવામાં આવે છે અને ત્યાર પછી ફાઇનલ મેરિટ જાહેર કરવામાં આવે છે અને તે પછી નિમણૂક પત્રો આપવામાં આવતા હોય છે. હવે ત્યાર પછી જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટે જે જરૂરી દસ્તાવેજો છે તેમાં શૈક્ષણિક પ્રમાણપત્રો, 10મીથી 12મી ગ્રેજ્યુએશન, તમામ પ્રમાણપત્રો શૈક્ષણિક જે પણ તમે ધરાવતા હોય તે તમારે આપવાના હોય છે. ત્યાર પછી જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, નિવાસ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ઓળખ પુરાવો, પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ વગેરે દસ્તાવેજોમાં તમારે જરૂરી રહેશે. તે પછીનો જે મુદ્દો છે કામની જવાબદારીઓ, તો આંગણવાડી સુપરવાઇઝરને શું કામ કરવાનું હોય છે? તો આંગણવાડી વર્કર્સનું માર્ગદર્શન અને દેખરેખ રાખવાની હોય છે. પોષણ, શિક્ષણ અને આરોગ્ય સંબંધિત પ્રોગ્રામ્સનું અમલીકરણ કરવાનું હોય છે. મહિલાઓ અને નાનકડા બાળકો માટેની યોજનાઓ પહોંચાડવાની હોય છે. રિપોર્ટ તૈયાર કરીને અધિકારીઓને સુપરત કરવાની હોય છે વગેરે કામગીરી આંગણવાડી સુપરવાઇઝર તરીકે નોકરી મેળવ્યા પછી, નિમણૂક મેળવ્યા પછી તમારે કરવાની હોય છે.
તો આંગણવાડી સુપરવાઇઝર ભરતી મેળવ્યા પછીના જે લાભો મળવાપાત્ર છે તેના પર એક નજર કરીએ તો સરકારની સ્થિર નોકરી સાથે જોબ સિક્યુરિટી તમને મળવાપાત્ર રહેશે, સમયસર પગાર અને ભથ્થા મળવાપાત્ર રહેશે, પ્રમોશનની તક, CDPO, Child Development Project Officer સુધી તમે પહોંચી શકો છો. તેમજ સમાજ સેવાની સાથે કારકિર્દી નિર્માણ પણ તમને મળી રહે છે. તો આ મહત્વપૂર્ણ લાભો તમને આંગણવાડી સુપરવાઇઝરની ભરતી માટે મળવાપાત્ર હોય છે. ત્યાર પછી જે એક નજર છે તે મહત્વપૂર્ણ સૂચનો પર કરીએ તો ભરતીની જાહેરાત ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ અથવા તો જિલ્લા પંચાયતની સાઇટ પર તમને જોવા મળે છે. એટલે કે ગુજરાત સરકારની જે સત્તાવાર વેબસાઇટ છે WCD, અથવા તો પછી જિલ્લા પંચાયતની GPSSB નામની જે વેબસાઇટ છે તેના પર તમને ભરતીની જાહેરાત જોવા મળી શકે છે. કોઈ પણ પ્રકારના અન્ય મધ્યસ્થી કે ફ્રોડ એજન્ટથી તમારે સાવચેત રહેવાનું હોય છે. સમયસર ઓનલાઈન અરજી ફોર્મ પણ જાહેરાત આવ્યા પછી તમારે ભરવાનું હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત આંગણવાડી સુપરવાઇઝર ભરતી અંગે વિગતવાર માહિતી જોઈ. ટૂંક સમયમાં આંગણવાડી સુપરવાઇઝર ભરતી જાહેર કરવામાં આવશે. તો જે પણ મહિલા ઉમેદવારો આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટે રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ માહિતી ઉપયોગી સાબિત થઈ હશે. તેમજ આંગણવાડી સુપરવાઇઝર ભરતીને લગતી જે કેટલીક બાબતો હતી તે સ્પષ્ટ થઈ હશે, જેમ કે પગાર ધોરણ, વયમર્યાદા, આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટે મળતા લાભો, આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટેની ઓનલાઈન અરજી પ્રક્રિયા, પરીક્ષા વગેરે લઈને આપણે ટૂંકમાં માહિતી આપી. તો મિત્રો, આ આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટેની સંપૂર્ણ માહિતી હતી. તો ગુજરાત આંગણવાડી સુપરવાઇઝર ભરતી અંગે હું આશા રાખું છું કે તમને આ માહિતી ઉપયોગી રહી હશે અને જો તમને આ વિડીયો ગમ્યો હોય, આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.